નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે જીઆઈડીસી પાસે ખુલ્લી ગટરમાં આખલો ખાબક્યો બે ત્રણ કલાકની ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમ આવી આખલાને સુરક્ષિત બહાર કાઢ્યો હતો આ ઘટના જોવા લોકટોળા ઉમટી પડ્યા હતા તંત્રની બેદરકારી સામે આવી હતી કેવડી એકતાનગર ખાતે વિવિધ વિસ્તારમાં ગટરો ખુલ્લી જોવા મળી રહી છે જેના ઢાંકણા પણ ભૂતકાળમાં ચોરાઈ ગયા છે હાલ મોંઘા પશુઓ ગટરોમાં ખાબકે છે કાલે સવારે ઉઠી માણસો ગટરમાં પડશે તો જવાબદાર કોણ કેવડિયા એકતા નગર ખાતે આવેલી ખુલ્લી ગટરોમાં તંત્ર દ્વારા ઢાંકણા બેસાડવામાં આવે તે આવી ઘટનાઓને રોકી શકાય તેમ છે શું તંત્ર જાગશે કે પછી કોઈ મોટી હોનારતની રાહ જોશે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વ્હીકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવાપ્તી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ અભણ હશે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો